જે કોઈ આરોપી ગુજરાતમાં ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપશે તેની સામે કાર્યવાહી થશે, સાથે તેનો વરઘોડો પણ નીકળશે. આ શબ્દો છે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના, જેઓ જાહેર કાર્યક્રમમાં અવારનવાર અસામાજિક તત્વોને, ટપોરી તત્વોને શાનમાં સમજી જવા માટે ચીમકી પણ આપતા દેખાઈ રહ્યા છે. પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરને સીન સપાટા ભારે પડ્યા છે અને તેનો પણ વરઘોડો નીકળ્યો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, કેમ કે તેણે સીન સપાટા કર્યા જેમાં સામાન્ય લોકોને ઈજા પહોંચી. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરતના ડિંડોલીમાં આરોપી ઉમેશ તિવારી દ્વારા સીન સપાટા કરવામાં તેની પાસે રહેલી જે બંદૂક છે તે લાયસન્સવાળી બંદૂક હોવાની વાત તો કહેવાય રહી છે, પરંતુ તે હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરે છે. એટલું જ નહીં, જ્યારે તેની બંદૂક નીચે આવે છે અને બે રાઉન્ડ અચાનક જમીન ઉપર પણ ફાયરિંગ થઈ જતા બે લોકોને પગમાં ગોળી વાગી જાય છે. આ ઘટનાના સંદર્ભમાં ખળભળાટ મચી ગયો હતો. ઘટનાના પગલે આસપાસના લોકો તેમજ આસપાસના વિસ્તારના જે હતા તેમનામાં પણ ડરનો માહોલ જોવા મળ્યો હતો. જેમાં ઉમેશ તિવારી જે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોવાની વાત સામે આવી છે, જે એક કેક શોપ ચલાવતો હોવાની પણ વિગત કહેવાઈ રહી છે. પરંતુ જેવી રીતે તેણે જાહેરમાં રોલો પાડવા માટે, સીન સપાટા કરવા માટે જેવી રીતે હવામાં ફાયરિંગ તો કર્યું, પરંતુ હવે તેનો વરઘોડો પણ નીકળ્યો છે. આ સમગ્ર મામલે surat પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી, તેની સામે ગુનો નોંધીને તેનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો, સાથે તેનું નિવેદન પણ નોંધવામાં આવ્યું. પહેલા તો મામલાને લઈને શું કહી રહ્યા છે સુરતના પોલીસ ઉચ્ચ અધિકારી તે સાંભળી લો.
જી સર. સર, ફાયરિંગની ઘટના બની ડિંડોલી વિસ્તારમાં, કઈ રીતની તપાસ અને હાલ આરોપીની ધરપકડ કરવા કઈ રીતની કાર્યવાહી?
ગઈકાલે રાતના અ, સવા અગિયારની આસપાસ ડિંડોલીમાં અ, સાંઈ શક્તિ અ, સોસાયટી છે. આ સોસાયટીમાં એક ફાયરિંગની ઘટના બની હતી, જે અનુસંધાને પોલીસે તરત જ એફઆઈઆર નોંધી હતી. એફઆઈઆર નોંધીને આરોપીની શોધખોળ શરૂ કરી નાખી હતી અને તરત જ આરોપીને પોતાના હિરાસતમાં લઈ લીધો છે પોલીસે અને એના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. અત્યારે પોલીસે અ, જે ઘટના બની છે એમાં બીએનએસની કલમ અ, ઉમેરી અને અ, ગુનો દાખલ કર્યો છે. સાથે સાથે આર્મ્સ એક્ટની કલમો પણ ઉમેરવામાં આવી છે. આ સાથે અ, જે બનાવ બન્યો છે એમાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિ કે જેનું નામ ઉમેશ તિવારી છે, એ પોતે લાયસન્સ ગન ધરાવે છે. એ લાયસન્સ વેપન લઈ અને પોતે ગઈકાલે એના ભત્રીજા કે કોઈ એના રિલેટિવના મેરેજ હતા, એ મેરેજમાં એણે ડાન્સ કરતી વખતે ફાયરિંગ કર્યા હતા. ત્રણ રાઉન્ડ હવામાં ફાયર કર્યા હોવાનું અત્યારે જે અમને સીસીટીવી મળ્યા છે એ મુજબ જાણવા મળે છે. અને ત્યારબાદ બીજી અ, એક કે બે મિનિમમ એક અને વધુમાં વધુ બે રાઉન્ડ થયા હોય ફાયર એવું અત્યારે જણાય છે, જેમાં બે વ્યક્તિઓની ઈજા થઈ છે. એકનું નામ છે સંતોષ દુબે, કે જે પોતે ફરિયાદી પણ છે આ ઘટનામાં, જેના પગમાં ગોળી વાગી છે, અને એક છે વિશ્વકર્મા, બિરેન્દ્ર વિશ્વકર્મા, એને પણ ગોળી વાગી છે. તો આ બે જણાઓને જે ગોળી વાગી છે એ બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને જે એણે લાયસન્સ ધારક જે વ્યક્તિ છે એણે જે રૂલ્સનું વાયોલેશન કર્યું છે અને જે કેરલેસનેસ બતાવી છે એ બાબતે પોલીસે કાર્યવાહી કરેલ છે.
સાહેબ, ગુનો નોંધ્યો છે તે કઈ કલમ હેઠળ અને એના શું સજાની જોગવાઈ છે?
અત્યારે જે ગુનો નોંધ્યો છે એ બીએનએસની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, કે જેમાં એણે નિષ્કાળજીપૂર્વક એણે જે પોતાનું પાસે જે પણ હથિયાર હોય અથવા પોતાની પાસે કોઈ ઇક્વિપમેન્ટ હોય જેને નિષ્કાળજીપૂર્વક નેગ્લિજન્સી રાખી અને એણે કાર્યવાહી કરી છે, પોતે જે આ કામ કર્યું છે એમાં મહત્તમ ત્રણ વર્ષની અને પછી આગળની પણ સજાઓ છે અને આર્મ્સ એક્ટની પણ છે, કે જેમાં આર્મ્સ એક્ટની ત્રીસ કલમ ઉમેરવામાં આવી છે, કે જેમાં રૂલ્સના વાયોલેશનની કલમ એમાં સામેલ છે.
સાહેબ, ફાયરિંગની એફઆઈઆર કોપીમાં એવું લખાયું છે કે હથિયાર સરખું કરવા જતા કોઈ કારણસર ફાયરિંગ, પરંતુ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે હવામાં ફાયરિંગ કરે છે અને ફાયરિંગથી લોકો ઇજાગ્રસ્ત થાય. પોલીસ કેમ સમગ્ર મામલો છુપાવી રહી છે?
આ જે ઘટના બની છે એમાં જે ફરિયાદી છે, આ ફરિયાદીએ એવું જણાવ્યું છે કે પિસ્તલ કે વેપન જે હતું એ સરખું કરતા આ બનાવ બન્યો છે. આ જે નજરિયો છે એ ફરિયાદીનો પોતાનો છે. પોલીસે જે સીસીટીવી કબજે કર્યા છે એમાં વધુ તથ્ય સામે આવે છે. જે એફઆઈઆર હોય છે હંમેશા એ પ્રાથમિક એક ઇન્ફોર્મેશન હોય છે. એ પ્રાથમિક ઇન્ફોર્મેશન એટલે એમાં કોઈ વધારે તથ્યને અવકાશ નથી કે એવું કોઈ બનતું નથી. જે પણ તથ્ય હશે એ ચોક્કસથી સામે આવશે. એણે હવામાં ફાયરિંગ કર્યું છે તો એના માટે પણ અમે જે કાર્યવાહી છે એ કરીશું અને જે પુરાવા અમને મળે છે એ મુજબ જ આગળની તપાસ થશે.
સાહેબ, હવામાં ફાયરિંગ થયું છે તો ઈજાગ્રસ્ત કઈ રીતે થયા, શું જણાવી રહ્યા છે ફરિયાદી?
અત્યારે જે ફરિયાદીએ તો પોતાની ફરિયાદમાં એમ જ જણાવ્યું હતું કે વેપન સરખું કરતા આ બનાવ બન્યો હતો, પરંતુ જે સીસીટીવી સામે આવે છે એમાં એવું દેખાય છે કે હવામાં ત્રણ રાઉન્ડ ફાયર થયા છે અને પછી જેવો એનો હાથ નીચે આવે છે એ દરમિયાન કંઈક ઘટના બને છે અને એમાં એનો જે એક ફરિયાદી, એક જે વ્યક્તિ છે જેની ઇન્જરી થઈ છે એ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે એ તરત ખુરશી ઉપર બેસી જાય છે. એટલે મિનિમમ એક ચોથો રાઉન્ડ ત્યાં ફાયર થયો હોવો જોઈએ એવું પોલીસનું માનવું છે. અને જે ફરિયાદીએ જે વિગત દર્શાવી છે એફઆઈઆરમાં એના ઉપરાંત જે પુરાવા મળશે, આસપાસના જે લોકોના નિવેદન હશે એના ઉપર અમે કાર્યવાહી કરીશું.
હાલ જે સમગ્ર ઘટના સામે આવી, હવામાં જે બે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યા આરોપીએ, ત્યારબાદ તેના જમીન ઉપર અચાનક ટ્રિગર દબી જતા બે લોકોને ગોળી વાગી, જેમાં સંતોષ દુબે અને બિરેન્દ્ર વિશ્વકર્માના પગના ભાગે ગોળી વાગી હોવાની ઘટના સામે આવી છે. તે જ મામલાના સંદર્ભમાં પોલીસે આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી પણ હાથ ધરી છે. જણાવી દઈએ કે હાલ આ જે આરોપી છે ઉમેશ તિવારી, તેના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ cr patil, જે હાલ કેન્દ્રીય મંત્રી છે, સાથે ધારાસભ્ય sangita patil સાથે પણ ફોટા હોવાની વિગત કહેવાઈ રહી છે. ને આને જ લઈને હાલ જે રીતે તે પોતાની પાસે રહેલી જે લાયસન્સવાળી બંદૂક છે તેને સીન સપાટા કરવા, રોડવા પાડવા માટે જેવી રીતે તેનો ઉપયોગ કર્યો અને સામાન્ય લોકોના જીવન જોખમમાં મૂક્યા, તેને લઈને તેનું લાયસન્સ રદ કરવાની માંગ પણ ઉઠી છે. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા.